આજે આપણે વાનગી નહીં, પરંતુ જે સબ્જી છે એને કઈ રીતે સમારવાથી એકદમ સરળતાથી તે સમારાઈ જાય, તો કોબીને સમારવાની છે. આમ તો કોબી સમારીએ ને ત્યારે અંગૂઠામાં આપણને વાગી જાય, ઘણીવાર ચાકુ વાગી જાય, ચાકુ વધારે બેસી જાય અને ખૂબ જ વાર લાગે કોબી સમારતા. તો આજે ત્રણ રીતે આપણે કોબી સમારવી છે. તો આગળથી કઠણ ભાગ હોય ને એને જો આવી રીતે કાઢી લેવાનો. ત્યાર પછી તમને ખબર જ હશે કે કોબીના ઉપરના બે ત્રણ ભાગ પાન હોય એ થોડાક જીવાતવાળા હોય છે, ક્યારેક કાણાવાળા પણ હોય, અથવા તો એકબીજા સાથે કોબીઓ જ્યારે પેકિંગમાં માર્કેટમાંથી આવે છે ત્યારે અથડાયેલી હોય એટલે કાળા પડી ગયા હોય, ડલ પડી ગયા હોય પાન, એને આપણે કાઢી લેવાના. ત્યાર પછી કોબીને આપણે એકવાર જરૂર ધોઈ લેવાની. જો મેં ધોઈ લીધી છે કોબીને, એટલે હવે એકદમ એ ચોખ્ખી થઈ ગઈ, હવે રેડી છે એ સરસ એવી કોઈ પણ વાનગી બનાવવા માટે. હવે આપણે કોબીને અત્યારે આજ તો સમારવી છે, સમારવાની ત્રણ રીત જોવી છે. એટલે જો બે ભાગ કરી લેવાના છે કોબીના, અને કેટલી સરસ લીલી છે. તો શિયાળામાં આવી લીલી કોબી મળે, બાકી તમે અપ સિઝનમાં જોશો તો આખી સફેદ હોય. હવે જો કોબીના બે ભાગ કરી લીધા છે, હવે આપણે તેને સમારવાની ત્રણ રીત જોવાની છે. તો જો વચ્ચેથી પણ મેં એકવાર કટ કરી લીધી છે, તો એના પણ બે ભાગ થઈ ગયા છે. હવે કોબી હોય ને એમાં વચ્ચે આ રીતે કઠણ ભાગ પણ હોય છે, એને આપણે જરૂરથી કાઢી લેવાનો. આપણે હંમેશા જ્યારે સમારીએ ત્યારે એને છેલ્લે કાઢતા હોઈએ છીએ, પરંતુ આ રીતમાં છે ને એને જો પહેલાં કાઢી લેવાનો છે. તો આ રીતે કઠણ ભાગ દૂર થઈ જાય. હવે આપણે કોબી છે ને એને આ રીતે રાખી દેવાની છે અને આ રીતે ફરીથી આપણે તેના બે ભાગ કરી લેશું, એટલે સમારવામાં આપણને એકદમ સહેલી રહે છે. તો આ રીતે છે ને તેને જો એક સાથે આપણે ઝાઝી સમારવા જઈએ ને તો એક સરખી નથી સમારાતી, તો થોડીક આ રીતે થોડીક થોડીક કાઢી લેવાની અને આ રીતે પતલી પતલી સમારવાની. તો જો એકદમ સરસ પાતળું છેડ જેવું રેડી થાય છે. તો આ રીતે પણ તમે એક રીતે સમારી શકો છો, એકદમ ઇઝીલી સમારાઈ જાય છે અને ખૂબ સરસ એવી એમ જો ધારદાર ચપ્પુ હોય તો એટલી સરસ સરસ પતલી પતલી પટ્ટી જેવી કોબી સમારાય છે. જુઓ એકદમ લચ્છા જેવી કોબી સમારાઈ ગઈ છે, એકદમ સરળતાથી સમારાઈ જાય છે. હવે આ કોબીને જો તમારે વઘારેલો સંભારો કરવો હોય, કાચો સલાડ કરવો હોય કે પછી એમનેમ તમારે લીંબુ અને મરીનો પાવડર છાંટીને એમનેમ સલાડ તરીકે કાચી ખાવી હોય તો પણ આ રીતે લચ્છા કોબીનો ઉપયોગ આપણે કરતા હોઈએ છીએ. ત્યાર પછી છે ને બીજી રીત જોશું આપણે. તો કોબી છે એનો ફરીથી આપણે કઠણ ભાગ હોય કે જેને આપણે ગંઠોડો કહેતા હોઈએ કે ગંઠોડો કહેતા હોઈએ તેને કાઢી લેવાનો છે. ત્યાર પછી કોબી છે એ જો એકદમ સરસ હવે સમારવા માટે રેડી થઈ ગઈ છે અને હવે તેને આપણે મોટા મોટા ટુકડામાં સમારવાની છે. તો આ રીતે ત્રણ રીત જે આજે બતાવું છું ને એ ત્રણેય રીતનો આપણે રોજ બરોજ જ્યારે કોબીનો ઉપયોગ કરતા હોય ત્યારે કરતા જ હોઈએ છીએ. તો જુઓ આ રીતે મોટા ટુકડામાં સરસ એવી સમારાઈ ગઈ છે. ત્યાર પછી એકદમ ઝીણી કરવા માટે આપણે તેને મિક્સર જારમાં ઉમેરશું. નથી અહીં ચોપર કે કટર વાપરવાનું અને પલ્સ મોડ પર પલ્સ મોડ પર જો ગ્રાઇન્ડ કરીએ એટલે સરસ એવી જો કોબીનું એકદમ ઝીણું એવું બારીક છીણ થઈ ગયું રેડી, કે જેને તમે મંચુરિયમ અત્યારે શિયાળો છે તો આપણા ઘરે મહિનામાં એકથી બે વાર તો બની જાય છે, તેમાં પણ ઉપયોગ કરી શકો છો, મુઠિયા બનાવી શકો છો, ઇવન કે કોબીના પકોડા પરોઠા બનાવવા હોય તો એમાં સરસ રીતે તમારે આ રીતે ઝીણું કોબીનું છીણ એકદમ કરી લ્યો અને પાણી જ્યાં કાઢવું પડે ત્યાંથી પાણી પણ એકદમ સરસ રીતે આ રીતે નીકળી જતું હોય છે આ કોબીમાંથી. એટલે એકદમ મસ્ત એવી કોબી જો બે રીતે સમારાઈ ગઈ છે. ત્યાર પછી આપણે ત્રીજી રીત જોશું. તે તો એકદમ સરળ રીત છે કે જેમાં ચાકુ ચલાવવાની પણ જરૂર નથી અને મસ્ત એવી કોબી સમારાઈ જાય છે તેમાં.
તો આગળ કીધું એવી રીતે કે ફરીથી જો આપણે કઠણ ભાગ હોય તેને કાઢવો ખૂબ જરૂરી છે, નહીંતર કોબી જ્યારે તમે પકવવો છે ત્યારે આ કઠણ ભાગ હોય એ ખાવામાં એટલો ખરાબ લાગતો હોય છે, તો એને જરૂરથી કાઢી લેવાનો છે. ત્યાર પછી હવે કોબી છે એને જો આ રીતે બે ભાગમાં આપણે કટ કરવાની છે અને ફરીથી આપણે આ રીતે તેના બે મોટા ભાગ કરી લેવાના છે અને મોટા મોટા ટુકડામાં કોબીને સમારવાની છે. બધી જ કોબી જેટલી તમારે વપરાશમાં લેવી હોય એ પ્રમાણે કોબીને આપણે આ રીતે મોટા મોટા ટુકડામાં સમારી લેવાની છે. તો આ રીતે જુઓ, મેં થોડીક કોબી સમારી છે અને એક ટુકડો હું બાકી રાખું છું. તો આ રીતે એકદમ સરસ જુઓ મોટા મોટા ટુકડામાં સમારાઈ ગઈ છે. અને ત્યાર પછી હવે છે ને આપણે ચાકુ ચલાવવાની જરૂર નથી, એમનેમ ઝીણી થઈ જશે. જોજો એ કેવી રીતે. તો આ એક ટુકડો જે વધ્યો છે ને એને બાકી રાખું છું. ત્યાર પછી જે આ મોટા ટુકડા છે એને એકદમ ઝીણા બારીક કરવા માટે ચાકાની પણ જરૂર ન પડે એ માટે એક સ્પેશિયલ રીત લાવી છું. તો જુઓ, આ રીતે તમારા બધાના ઘરમાં ગ્લાસ હોય છે. હવે ગ્લાસ કેવો લેવાનો છે? એકદમ પતલી ધારવાળો. જો આવો જાડો ગ્લાસ હોય એ અહીં લેવાનો નથી. આ રીતે પણ આપણા ઘરમાં ગ્લાસ હોય છે, ગોળ કાંઠાવાળો કહીએ આપણે, એવો નથી લેવાનો, એકદમ ધારવાળો ગ્લાસ હોય ને તેવો લઈ લેવાનો છે. ત્યાર પછી આપણે જે આ કોબી છે એને ત્યાં થોડી થોડી આપણે કરતા જશું આવી રીતે, અથવા તો જો મોટી જગ્યા હોય તમારી પાસે તો એક સાથે પણ કરી શકો છો. તો જો આવી રીતે ગ્લાસથી આપણે સરસ એવી કટ કરવાની છે. પહેલાંના સમયમાં જ્યારે આપણા બા દાદી હતા એ આવી રીતે ગ્લાસથી પણ કટ કરતા, દાંતરડેથી પણ કટ કરતા અને એકદમ સરસ એવી ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં આ રીતે તમે કોબી સમારી શકો છો. એકદમ ઝીણી ઝીણી થઈ જાય છે અને એક જ સરખા ટુકડામાં જાણે કે મશીનથી કરી હોય ને એવી થઈ જાય છે. જો ભેગી કરતી જવાય અને કટ કરતી જવાય એવી રીતે એકદમ સરસ જુઓ ઝીણી થઈ ગઈ. આપણે જ્યારે સબ્જી બનાવવી હોય ત્યારે આખો દળિયો હોય કોબીનો એ સમારતા કેટલી વાર લાગી જાય અને ત્યાં તો અંગૂઠામાં કેટલા એવા ચાકા વાગી જતા હોય છે. તો આવી રીતે તમે ગ્લાસની મદદથી ફક્ત બેથી ત્રણ જ મિનિટમાં આખો કોબીનો દળિયો સમારી શકો છો. તો કેટલી સહેલી ત્રણેય રીતો છે કે એકદમ ખાલી ફક્ત ચપ્પુથી લાંબી લાંબી પટ્ટી કરો એટલે તમારો સલાડ સંભારા બની જાય. મિક્સર જારમાં થોડી ગ્રાઇન્ડ કરો એટલે તમારે મુઠિયામાં વાપરવી હોય તો વાપરી શકો, મંચુરિયનમાં. જ્યારે આ રીતે ઝીણી ઝીણી કટકી કરો તમે તો પછી તમે તેમાં કોઈ પણ વાનગીમાં વાપરી શકો એમ. તો આ રીતે ત્રણ રીત મેં બતાવી છે, ઝીણી, બારીક સમારીને, કટકી કરીને અને લચ્છામાં. ખૂબ સરસ એવી આ ત્રણેય રીત છે. જો રીત ગમી હોય ને તો શેર કરજો, લાઇક અને કમેન્ટ આપજો. તો હવે તમે કોબી જ્યારે પણ સમારો આખો દળિયો ત્યારે જો વાર પણ નહીં લાગે, સે જે અંગૂઠામાં કે આંગળીમાં વાગશે નહીં અને ફટાફટ રીતે ત્રણેય રીતે સમારાઈ જશે. તો રીત ગમે તો વધારેમાં વધારે શેર કરજો, જેથી બીજાની પાસે આ રીત જઈને તેને પણ ઉપયોગી થઈ શકે. ફરી મળીશું, આવજો, જય શ્રી કૃષ્ણ.